જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આપણે આજ નવા આડિયામાં વાલ ઉતારવાનું ચાલુ કરવાનું છે. કાલે તમને ખબર છે કે કાલે આડિયો પૂરો થઈ ગયો છે, તો આજ નવો આડિયો ચાલુ કરવાના છે. તો આજ દિવ્યા નહીં થવાની, Jaydip નહીં થવાનો, અમારે બેન એકલા એકલા ઉતારવાના છે. જો એકલા એકલા ઉતારે છે. ક્યાં ગયા? આ ઠેઠ છે વંડીના સાયા, જો આયા એટલે દેખાતા નથી. અને અમારે પણ જો બટેટા આવી ગયા, બટેટા. તમને કોઈને ખબર છે? વેલામાં બટેટા આવે, માંડવા ઉપર આવ્યા જો બટેટા આયા. તો આવી રીતે બટેટા આવી ગયા છે. પણ ઓલા બટેટા જેવું શાક ન થાય, જેવું તેવું થાય, શીકણું થાય, ભીંડાનું બનાવીને એવું. તો આપણે વાલ ઉતારવાના છે. જાવી આવા થઈ ગયા છે વાલ. આમાં વરસાદ આવ્યો ને બગાડી નાખ્યું, પાંદડા ખેર નાખ્યા ને પડિયા ખેર નાખ્યા, ફાલ ખેર નાખ્યો. મારે વાલોળ છે, વાલોળ જો આટલી બધી વાલોળ છે. આવજો બધા વાલોળ ખાવા. ફાલ આવી ગયો હો વાલોળ ને લે.
એમ.
હા જો ફાલ આવવા માંડ્યો, ફાલ આવી ગયો છે. ના હું પડ્યા છો?
કઈ શું કરું?
એમ વાલ ઉતારવાના હોય?
આ ઉતારું છું.
એમ એમ
પણ આ વસ્તુમાં સાલું જ રહેશે, સાલું જ રહેશે. બેઠા બેઠા ઉતારું તો થાકી ગયો, અને આમ ઉતારે ટાગી નથી શકતો, તો બેઠો બેઠો ઉતારું હું.
જો તો એનું. હા હા હા, આપણે તો ઘર કામ કરીને આવીએ એટલે વાર લાગે. તો એને આમ આપણે એમ થાય કે સાહ લેશે, પણ એ આ આવું કામ કરે. આની કરતા આને રાખે ઘર કામ કરવા.
આ તો આપડિયા નહીં ઉતારતો.
કેવા પડ્યા ઉતારે?
જો આ રે.
આમ ન ઉતારાય, મારે લુગડા ધોવા પડે, ઘાસીને ઘાણા જેવા થઈ જાય અને મારે ઢહળવા પડે.
એમ નહીં, કોમેન્ટમાં કીધું આ ઉતરે વિના એટલા વાલ છે એટલે.
સવારના 8 વાગ્યાના વાલ ઉતારો છે, આટલા વાલ ઉતાર્યા છે, વાગ્યા 9 વાગ્યા.
પણ બે સા લેતો આવું છું.
હા મારો હતો તો
ના ના, મારે ભૂરિયાનો સા લીધો, મને મારી ચોકલેટ દે ને એ પાણી વાળો આવ્યો. એ કે પપ્પા એમ કરું તો કે હું પાણી વાળું તો. મેં કીધું તો પાણી વાળ આમ જતી મથે.
આજ નવા આડિયો ચાલુ થયો એટલે એને એમ થયું આ તો ખૂટશે જ નહીં. ઓલા માંડ પૂરો થયો ત્યાં બીજો ચાલુ કર્યો, એટલે આપણે વ્યાજ પાણી વાળવા.
હા, એમાં શું થયું ના, ખાલી દંડા ચડાવીને બેહવાનું હતું એટલે ભાઈ આવી ગયા.
હા તો હવે એ તો ખાલી દંડામાં ચડાવીને બેહવાનું છે. રેળ હમણાં પી જાય છે, આમાં થામાં આમાં થામાં એટલું પી જાય છે હમણાં. નાકા કાંઈ વાળવાના છે ને નાકા એમાં રે એમ નથી. તો આપણે મંડી વાલ ઉતારવા. એ જો ધાંધિયા દેશે તો આપણે ધાંધિયા નહીં દેવાય, ધાંધિયા દેશું ને તો ભેગું નહીં થાય.
હા, સાઈડ રાખો, સાઈડ રાખો, કામ કરો.
હા તો વાલોળ હોય ને તો આજ તો આપણે વાલોળનું શાક કરવું છે સાંજે. અત્યારે તો નહીં થાય પણ સાંજે. જો અમારે વાલોળમાં ફાલ આવ્યો છે પણ વાલોળ નહીં થઈ, તુરમાં ફાલ આવ્યો છે, તુર નહીં થઈ. તો હાલો આપણે મંડ્યો ઉતારવા, ટાઈમ ખોટો ન કઢાય અને આપણે આપણું કામ ચાલુ કરી દેવાય.
હવે આપણે વાગી ગયા છે 12:30 અને હવે સડી જશે બપોર, તો બપોરા કરી લેવી. એટલા વાલ ઉતાર્યા છે, એટલા વાલ ઉતાર્યા અને હવે ખાઈ લેવી. આપણે કંઈ એવું નથી કે ભાઈ આપણને કોઈક કહેશે કે ખાઈ લો, ટાણું થઈ ગયું એમ. અને આપણે તો નોકરી આવી છે, કોઈ કહે ને ખાઈ લો એમ. માણાને નોકરી હોય ને તો એને 12:30 વાગ્યાનો 12 વાગ્યાનો ટાઈમ હોય કે હાલો હવે ટાણું થઈ ગયું ખાઈ લેવી, એ ટાઈમે એને ખાવાનું હોય. આપણે ટાણું બાણું કાંઈ હોય નહીં, સારું લાગે ત્યારે ખાઈ લેવાનું, ભૂખ લાગે ત્યારે કોઈ કહે નહીં ખાઈ લો એમ. અને હવે જો બપોરે સડી ગયા, ઢોર પાવાનું ટાણું થઈ ગયું, આને જો ચાલુ કરી દીધું છે પાવાનું.
હું જો પાવા મળ્યો છો મારી પકડે ને.
હા, એની ભગડીને પાય છે, એની ભગડીને. આનું નામ છે ટીલું કા?
જો ટીલું ટીલું, આમાં ટીલું લઈને આવી છે જો.
એના માથામાં ટીલું છે એટલે એનું નામ છે ટીલું. જો ટીલું દેખાય.
ટીલું છે, ગાલે એક નમણું છે
હા,
ટીટિયું.
તો હવે એ ઢોર પાઈ લે અને આપણે હાથ પગ ધોઈ નાખી, પછી આપણે ખાઈ લઈએ. અમારે ધરાક જો કેવડી મોટી થઈ ગઈ, આવડી મોટી થઈ ગઈ. અને અમારે આને જો હજી પાવાની બાકી છે, બેઠી છે. આ ગંગુ બે ગઈ છે, એક અમારે આમાં પૂરી દીધા છે ને એક બે આમ હજી છે.
હાલે હાલ, આને તો હાલ ખોટી છે.
પીવું હોય છે
હાલ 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 હાલ.
તો હાલો એ ઢોર પાઈ લે અને આપણે હાથ બાથ ધોઈ નાખવી અને એક આદાને પાવરાવી, એટલે પી લે તો બપોરા થઈ જાય તૈયાર. પાડો જો આમ ઠેઠ જો આમ બાંધી દીધો, હું કંઈક કરતો ને એટલે ના ઠેઠ બાંધી દીધો. જો આવ હું થયો
મને લઈ જાવ એમ કેતો.
આવું છે. પડામાં વી ગયા તા તો ગાંગર ગાંગર કરતો એટલે હામો બાંધ્યો, ઘડીક હારી આવ્યો ને હજી તો વાંક વાંક કરે કા પડો. ચાલો હવે આપણે ખાઈ લેવી. તો આને કરી દીધી છે મોટર ચાલુ. આજ બપોર પછીમાં કાંઈ કામ થયું નથી હરખું, કેમ કે જો એ વાળે છે પાણી, તો મકાઈમાં જાય છે પાણી. આવડી આવડી અમારે મકાઈ થઈ ગઈ છે, સમરા કાઢી ગઈ છે. આવજો બધા ડોડા ખાવા. અને હું લઉં છું ખડ, જો મારા હાથ જો કેવા થઈ ગયા છે. મારે એકલા એકલા ખડ લેવાનું છે, નિવાળવાના છે પાણી. એટલે આજ બપોર પછી તો કામમાં હાવ ધાંધિયા ધંપડિયા દીધા છે, કાંઈ બહુ કામ થયું નથી ખાસ. તો હાલો આપણે હવે સાવી મહેમાન આવી ગયા હતા તો મહેમાન ઘડીક બેઠા, ચા પાણી પીધા, એવું બધું કર્યું. એટલે મહેમાન વી ગયા, એને કરી દીધી મોટર ચાલુ અને મારે જવાનું છે ખડ લેવા. એક ગાહડી ખડ લીધું તે મહેમાન આવી ગયા, પાછું જવાનું ખડ લેવા, એટલે મારા હાથ આવા થઈ ગયા. ચાલો હું જવા દઉં.
જો હવે મેં વાળ્યું છે પાછું વાલમાં પાણી, મકાઈ પી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. અને હવે જવા દીધું છે વાલમાં, આટલે હરિયામ જવા દો. જો 1 2 3 4 5 6 હરિયામ, એટલે આટલો પટ્ટો લેતો જાય છે વાલ, અહીંથી પી જાય છે ફર્સ્ટ ક્લાસ. જો એટલે આ પી ગયા, આ પી જાય છે. આ બાજુ મેથો સવારના પોરમાં પાયો હતો. અને જો ઓલો અમાર ભાઈ જો રાયડું નાખી જાય છોકરા તેડી. આવજો, બાય બાય. જો આમે છોકરા નિશાળે છૂટા થઈ ગયા છે અને જો ફર્સ્ટ ક્લાસ રોડ હાલ્યા આવે છે નિરાંતે શાંતિ શાંતિથી. અને અમારે ગામ જયદીપભાઈ જો અમારે ઠેલો લઈને ફર્સ્ટ ક્લાસ જો અહીંયા હાલ્યા જાય.
જયદીપ જો આવે.
જો અહીંયા, જો આ અમારે જયદીપભાઈ છે. જો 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 આ રહ્યો ને અમારે જયદીપભાઈ, જો અહીંયા ઠેલાવાળો ડ્રેસ પહેરેલો રહ્યો. જો સાયકલવાળો નીકળ્યા. મસ્ત મસ્ત રોડે પણ નજારો ફર્સ્ટ ક્લાસ દેખાય છે. અને છોકરા બધા ભણવાથી છૂટા થઈ ગયા છે. અને આમેય તે હવે છોકરા ભણીને છૂટા થાય એટલે ફડાકે વાડીકોર જવા તૈયાર થાય. તો બસ આજનો બ્લોગ અમારો અહીં સુધી જ હતો. અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ક્યાં સુધી બધાને બાય બાય.